તો રામનવમીના દિવસે કરો આ 20 ઉપાય, દરેક મનોકામના પૂરી થશે. મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામનો જન્મ ચૈત્ર મહિનાની નવરાત્રિની નવમી તિથિએ થયો હતો. તેથી જ આ દિવસે ભગવાન રામની જન્મ જયંતિ સમગ્ર વિશ્વમાં રામનવમીના તહેવાર તરીકે ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ વર્ષે 17 એપ્રિલ અને બુધવારે રામનવમીનો તહેવાર ઉજવવામાં આવશે. રામનવમીના દિવસે જો તમે આ ઉપાયો કરશો તો તમારા ઘરમાં હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહેશે. આ ઉપાયો જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂરથી લખજો. નંબર 1 છે, જીવનમાં સુખ અને શાંતિ જાળવી રાખવા માટે રામ દરબારની સામે ઘી કે તેલનો દીવો પ્રગટાવવો જોઈએ અને શ્રીરામ જય રામ જય જય રામનો 108 વાર જાપ કરો. લગ્નમાં આવતા અવરોધોને દૂર કરવા માટે રામનવમીની સાંજે ભગવાન રામ અને માતા સીતાને હળદર, કુમકુમ અને ચંદન અર્પણ કરો અને 108 વાર ઓમ જય સીતારામનો જાપ કરો. રોગોથી મુક્તિ મેળવવા માટે રામનવમીની સાંજે કોઈ પણ હનુમાનજી મંદિરમાં જઈને હનુમાન ચાલીસાનો પાઠ કરો અને ઓમ હનુમંતે નમઃ મંત્રનો 108 વાર જાપ કરો. નંબર 2, રામનવમીના દિવસે મંદિરમાં જઈને માતા સીતા અને પ્રભુ શ્રીરામની પૂજા કરવી જોઈએ. આ ઉપાયથી આપની ઈચ્છા જરૂર પૂર્ણ થશે. આટલું જ નહીં, આપને ધન લાભની પ્રાપ્તિ પણ થશે. ઘરમાં સુખ અને સમૃદ્ધિનો વાસ થશે. જો આપ મંદિર ન જઈ શકો તો આ દિવસે ઘરમાં જ સીતા માતા અને શ્રીરામનું એકસાથે પૂજન કરવું જોઈએ અને તેમને પીળા રંગની વસ્તુઓનો ભોગ અર્પણ કરવો જોઈએ. નંબર 3, ધનની અછતને દૂર કરવા માટે રામનવમીની સાંજે એક લાલ કપડું લઈને તે લાલ કપડામાં 11 ગોમતી ચક્ર, 11 કોડી, 11 લવિંગ અને 11 પતાસા બાંધીને માતા લક્ષ્મી અને ભગવાન રામને અર્પણ કરો અને એક વાસણમાં પાણી લ્યો અને રામ રક્ષા મંત્રનો 108 વાર જાપ કરો. આ પવિત્ર જળને ઘરના દરેક ખૂણામાં છાંટો. નંબર 4, જો તમને તમારા કામમાં સફળતા ન મળી રહી હોય તો રામનવમી પર ભગવાન શ્રી રામની પૂજા દરમિયાન ચંદનનું તિલક લગાવવો. સાચા હૃદયથી શ્રી રામ સ્તુતિનો પાઠ પણ કરો. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી સાધકને તેના તમામ કાર્યોમાં સફળતા મળે છે. જો તમારે ધન પ્રાપ્ત કરવું હોય તો રામનવમી પર મંદિરમાં કેસરી ધ્વજનું દાન કરો અને દૂધમાં કેસર નાખીને ભગવાનનો અભિષેક કરો. આ સાથે જ વિશેષ વસ્તુઓનો ભોગ લગાવો. એવું કહેવામાં આવે છે કે આ ઉપાય કરવાથી આર્થિક લાભ થાય છે. નંબર 5, રામચરિતમાનસનો પાઠ કરો. જો આપ રામનવમીના દિવસે રામચરિતમાનસનો પાઠ સમગ્ર પરિવાર સાથે બેસીને પૂર્ણ શ્રદ્ધા સાથે કરશો અને તેનો પ્રસાદ દરેક લોકોને વહેંચશો તો આપને શ્રીરામના આશીર્વાદની પ્રાપ્તિ થશે. આટલું જ નહીં, આપની આર્થિક સ્થિતિ પણ સારી બની રહેશે. જો તમે સમગ્ર રામચરિતમાનસનો પાઠ ન કરી શકો તો તમારે રામનવમીના દિવસે સુંદરકાંડનું પઠન તો જરૂરથી કરવું જોઈએ. કહે છે કે આ પાઠ કરવાથી વ્યક્તિની તમામ પ્રકારની સમસ્યાઓનો ઉકેલ આવી જાય છે. નંબર 6, પીળા રંગના વસ્ત્રોનું દાન કરો. જો તમે રામનવમીના દિવસે પીળા વસ્ત્રોનું દાન કરો છો તો તે તમારા માટે ખૂબ જ શુભ રહેશે. વાસ્તવમાં ભગવાન વિષ્ણુને પીળો રંગ ખૂબ જ પ્રિય છે અને શ્રીરામને ભગવાન વિષ્ણુનો અવતાર માનવામાં આવે છે. તેથી આ વસ્ત્રોથી તમારી મનોકામનાઓ પૂર્ણ થઈ શકે છે. આ દિવસે તમે કોઈપણ મંદિરમાં ભગવાન શ્રીરામને પીળા વસ્ત્રો પણ અર્પણ કરી શકો છો. નંબર 7, હિન્દુ ધર્મમાં વર્ષોથી કપૂર સળગાવવાની પરંપરા ચાલી આવે છે. ભગવાનની આરતીમાં કપૂર બાળવામાં આવે છે. પૂજા કરતી વખતે કપૂર બાળીને આરતી કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. વાસ્તુ અને જ્યોતિષમાં પણ કપૂરની ઉપયોગિતાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જો તમે તમારો ધંધો કે વ્યવસાયમાં વધારો કરવા ઈચ્છો છો તો તમામ કામ પતાવીને એક વાસણમાં કપૂર અને લવિંગને બાળી લ્યો. આમ કરવાથી તમે પ્રગતિ કરવા લાગો છો અને નવા કામ મળવા લાગે છે.
નંબર 8. ગાયને ઘીવાળી રોટલી ખવડાવો. એવી માન્યતા છે કે ભગવાન વિષ્ણુને ગાય અત્યંત પ્રિય છે. તેથી જો તમે રામનવમીના દિવસે ગાયને ઘી અને ગોળ સાથે રોટલી ખવડાવો છો તો તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. આ દિવસથી શરૂ કરીને તમારે દર ગુરુવારે ગાયને રોટલી ખવડાવવી જોઈએ અને ઓછામાં ઓછા 11 ગુરુવાર સુધી આ ઉપાય અજમાવવો જોઈએ. નંબર 9. રામનવમીના દિવસે નજીકના રામ મંદિરમાં જાઓ. અહીં ભગવાન શ્રી રામની પૂજા કર્યા પછી મંદિરના પૂજારીને કેસરી રંગનો ધ્વજ દાન કરો. જો શક્ય હોય તો આ ધ્વજ મંદિરના શિખર પર સ્થાપિત કરો. આમ કરવાથી જીવનની અનેક સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. રામનવમીના દિવસે ભગવાન શ્રી રામની પૂજા કર્યા પછી તેમને ગાયના દૂધમાંથી બનેલી કેસર મિશ્રિત ખીર અર્પણ કરો. પૂજા પછી આખા પરિવારે સાથે મળીને આ ખીર ખાવી જોઈએ. આમ કરવાથી પરિવારના પરસ્પર સભ્યો પ્રત્યે પ્રેમ વધે છે. આ ઉપાયથી પરિવારમાં ચાલી રહેલા વિવાદો દૂર થાય છે. નંબર 10. હિન્દુ ધર્મમાં એવી માન્યતા છે કે જો ઘરમાં દરરોજ કપૂર સળગાવવામાં આવે તો નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધે છે. ઘણી વખત પરિવારમાં પરસ્પર મતભેદ થાય છે. આવી સ્થિતિમાં જો તમે કપૂરને દેશી ઘીમાં પલાળીને રાખો અને તેને રોજ સળગાવીને એવી જગ્યાએ રાખો જ્યાંથી તેની સુગંધ આખા ઘરમાં ફેલાઈ જાય, તો આમ કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે અને પરસ્પર સંવાદિતા અને સુખ અને શાંતિ જળવાઈ રહે છે. નંબર 11. ગરીબોને ભોજન કરાવો. જો તમે રામનવમીના દિવસે ગરીબો અને જરૂરિયાતમંદોને ભોજન કરાવો છો તો તે તમારા માટે વિશેષ ફળદાયી રહેશે અને તમારી આર્થિક પ્રગતિ થશે. રામનવમીના દિવસે તમારે તમારી ક્ષમતા અનુસાર કોઈપણ ગરીબ વ્યક્તિને જરૂરી વસ્તુઓનું દાન કરવું જોઈએ. આ ઉપાયોથી તમને શ્રી રામની કૃપા મળશે અને તમારી મનોકામના પણ પૂર્ણ થશે. ભગવાન શ્રી રામ ભગવાન વિષ્ણુનો સાતમો અવતાર છે. એવું માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુને પીળા ફૂલ ખૂબ જ પ્રિય છે. તેથી આવી સ્થિતિમાં તમારે રામનવમી પર ભગવાનને પીળા ફૂલ ચડાવવા જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી સાધકના જીવનમાં ખુશીઓ આવે છે.
નંબર 12. રામનવમીના દિવસે શ્રીરામની સ્તુતિ કરવાથી કાર્યમાં સફળતા મળે છે. પૂજા દરમિયાન તેનો પાઠ કરવાથી દરેક પ્રકારની સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. જો તમારું લગ્ન જીવન સુખી નથી તો રામનવમીના દિવસે પતિ પત્નીએ સાથે મળીને ભગવાન રામ અને માતા સીતાની પૂજા કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે તેનાથી વિવાહિત જીવનમાં ખુશીઓ આવે છે. નંબર 13. રામનવમીના દિવસે ભગવાન શ્રી રામની પૂજા કરવી. નવા ઘર, દુકાન કે પ્રતિષ્ઠાનમાં પૂજા અર્ચના દ્વારા પ્રવેશ કરી શકાય છે. રામનવમીનો જન્મ ઉત્સવ આ રીતે ઉજવવો, જેમ કે ઘરમાં જ કોઈ નાનકડું બાળકનું જન્મ થયું હોય. રામનવમી દિવસ પર કુંવારી કુંજીઓને ભોજન કરાવવું, કુમારિકાઓને ભેટ સ્વરૂપ કોઈ પણ વસ્તુઓ આપવી. શ્રી રામનવમીના દિવસે રામરક્ષા સ્ત્રોત, રામ મંત્ર, હનુમાન ચાલીસા, બજરંગ બાણ, સુંદરકાંડ વગેરેના પાઠ કરવાથી અક્ષય પુણ્ય મળે છે અને ધન સંપત્તિના સતત વધવાના યોગ જાગૃત થાય છે. કોઈ પણ નવા કામ અને નવો વ્યવસાય શરૂ કરી શકાય છે. નંબર 14. માતા સીતાના ચરણોમાં સિંદૂર લગાવવો. જો તમારા જીવનસાથી સાથે મતભેદો છે તો રામનવમીના દિવસે બંનેએ સાથે મળીને રામ અને સીતાની પૂજા કરવી જોઈએ. સીતાજીના ચરણોમાં સિંદૂર ચડાવવું અને તેમને તમારી મનોકામનાઓથી ભરી દો. આ સાથે માતાને પ્રાર્થના કરો કે તમારા સંબંધોમાં મધુરતા જળવાઈ રહે. આ ઉપાય પરસ્પર મતભેદોને દૂર કરવામાં મદદ કરશે અને તમારી મનોકામનાઓ પણ પૂર્ણ થશે. નંબર 15. રામનવમી પર હનુમાન ચાલીસાનો સંપૂર્ણ પાઠ કરો, જેમાં પ્રભુ રામ અને તેમના પરમ ભક્ત હનુમાનજીના ગુણગાન છે. જેને શ્રી રામ અને હનુમાનજીના આશીર્વાદ મળે છે તેના જીવનમાં તેની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. રામનવમીના દિવસે રામાયણ અથવા તો રામચરિતમાનસનો પાઠ કરવો જોઈએ અથવા તો કરાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આનાથી અક્ષત પુણ્યની પ્રાપ્તિ થાય છે. નંબર 16. રામનવમીના દિવસે શુભ મુહૂર્તમાં ભગવાન શ્રીરામની પૂજા કરો. તે દરમિયાન રામસ્તુતિ શ્રી રામચંદ્ર કૃપાલુ ભજુમન તેનો પાઠ કરવાથી વ્યક્તિના દુઃખ અને કષ્ટો દૂર થાય છે. કહેવાય છે કે રામ નામમાં ઘણી શક્તિ છે. રામનવમીના દિવસે ભગવાન શ્રીરામના પૂજન કરતા વખતે રામ નામનો જાપ કરો.
જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવશે. જો તમે મુશ્કેલીમાં ઘેરાયેલા છો અને તેનાથી બચવા માંગતા હો તો રામનવમીના દિવસે રામ રક્ષા સ્ત્રોતનો પાઠ કરો. ભગવાન શ્રી રામ તમારી રક્ષા કરશે અને તમારું કલ્યાણ થશે. નંબર 17. પીળા ચંદનનું તિલક લગાવો. રામનવમીના દિવસે શ્રી રામની પૂજા કરતી વખતે તેમના ચિત્ર પર પીળા રંગનું તિલક લગાવો અને તે જ તિલક તમારા કપાળ પર પણ લગાવો. આ ઉપાયથી તમારા જીવનની પરેશાનીઓ દૂર થઈ જશે અને સુખ અને સમૃદ્ધિ બની રહેશે. રામનવમીના દિવસે કોઈપણ સ્ત્રીએ રાત્રે ખીર બનાવવી જોઈએ અને તે ખીરને ચંદ્રના પ્રકાશમાં 1 કલાક સુધી રાખવી જોઈએ. ત્યારબાદ પતિ અને પત્ની બંને સાથે મળીને ખીર ખાય છે. આ ઉપાયથી બંને વચ્ચે આવતા અંતરને દૂર કરીને પ્રેમ વધે છે, તેમનું લગ્ન જીવન સુખી બને છે. નંબર 18. જો તમે રામનવમીના દિવસે ઘરમાં તુલસીનો છોડ લગાવો છો તો તમને તેની સકારાત્મક અસર જોવા મળે છે. તુલસી ભગવાન વિષ્ણુને પણ પ્રિય માનવામાં આવે છે. તેથી રામનવમીના દિવસે તુલસીની પૂજા અને આરતી કરવાની પણ સલાહ આપવામાં આવે છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.